આજે ઉનાળાની શરૂઆત નથી થઈ અને એસી બંધ કરી અને ખર્ચા ઓછા કરો. નાસ્તા ઓછા કરો અને ઘરના રોટલા ખાઓ અને ખર્ચા ઓછા કરો. ફ્રીજ ખોલ બંધ ખોલ બંધ નહીં કરવાનું. લાઇટ બિલ આવે અને લાઇટ બિલ ઓછું કરો અને ખર્ચા ઓછા કરો. ઘી ઓછું ખાઓ અને ખર્ચા ઓછા કરો.
આયા ટૂથપેસ્ટ ખલાસ થઈ ગઈ છે.
આજે ત્રણ દી હાલ છે. ખર્ચા ઓછા કરો અને બચત કરો. ખોટા પંખાને જ બાળવાના, ધાબે હાલો બધા. બચત કરો અને ખર્ચા ઓછા કરો. દૂધ વગરની ચા પીવો, ખર્ચા ઓછા કરો અને બચત કરો. મશીનમાં કપડાં નહીં ધોવાના, હાથે ધોઈ નાખતી હો, આમાં લાઇટ બિલ આવે. ખર્ચા ઓછા કરો અને બચત કરો. આ શું કરે છે તું?
લીંબુ શરબત.
લીંબુ ઓછું વાપરજે, એક ફાટું જ વાપરજે, બહુ મોંઘા લીંબુ છે. અને બચત કર અને ખર્ચા ઓછા કરજે. આ શું છે?
લીંબુ અથાણું.
તો ન ખાવું હોય તો ન બનાવતા હો, ખોટા ખોટું બનાવીને મૂકી દો છો તે. ખર્ચા ઓછા કરો અને થોડીક બચત કરો.
એ હો,
આ વળી પાછું શું કરવા માંડી?
આ ઓસાડ ધોવાનું છે.
કાંઈ ઓછા નહીં ધોવો, ત્રણ દી પહેલા ઓછા ધોયો છે અને સાબુ બગડે. ખર્ચા ઓછા કરો અને બચત કરો.
એ ક્યાં જાવ છો?
આમ દવાખાને થાય શું ઝાડા થઈ ગયા છે.
અરે ના ના, હું કાળી સા બનાવી દઉં છું તમને.
અરે ના ના, તારી
અરે દવાખાને ને જવાનું, ખોટા પૈસાનો બગાડો ને પૈસાનો બચાવ કરો.
આ તારી કાળી સામાય બધું પીળું પીળું થઈ જાય છે.
અરે ના.
એ કાળી સા ન બનાવતી, ખાવાનું હતું એ થઈ ગયું.
અય સાંભળો છો, જમવામાં શું બનાવવું છે?
ઢોસા બનાવો આજે, ઢોસા.
શું કીધું? કઈ સંભળાણું નહીં.
ઢોસા ઢોસા કહું છું, ઢોસા.
અરે હું કયો છો કઈ સમજાતું જ નથી.
બ્રેડ પકોડા બનાય, બ્રેડ પકોડા.
શું કયો છો કઈ ખબર જ નથી પડતી.
એ ખીચડી બનાય, ખીચડી.
લે તો એમ કે ને તમે ખીચડી ખાવી છે, હાલો મને ફટાફટ બનાવી દો. એ હું શું કહું છું તમને, આ સાપની પૂંછડી ઉપર પગ મૂકવો એટલે શું?
સાપની પૂંછડી ઉપર પગ મૂકવો એટલે પત્નીને પિયર જતા રોકવી. હાસું કીધું ને મેં?